જય હિન્દ. તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક ખાસ સરકારી યોજના વિશે, જેનું નામ છે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના. આ યોજના ગુજરાત સરકારે શરૂ કરી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ગરીબ અને ઘર વિહોણા લોકોને પોતાનું પાક્કું મકાન બનાવવામાં મદદ કરવી. તો ચાલો જાણીએ આ વિશે વધુ ડિટેલમાં. સૌપ્રથમ આપણે ગૂગલમાં ડૉક્ટર આંબેડકર આવાસ યોજના સર્ચ કરીશું. ત્યારબાદ ફર્સ્ટ લિંક ઉપર ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરતાની સાથે જ આપણી સામે એક પેજ ઓપન થશે. આ યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો અનુસૂચિત જાતિ અથવા તો નબળી આર્થિક સ્થિતિ ધરાવતા લોકોને આવાસો પૂરા પાડવાના છે. જે વ્યક્તિઓ ખુલ્લા પ્લોટ ધરાવતા હોય અથવા તો તદ્દન કાચું ગાર માટીનું, ઘાસપૂડાનું, કુંબા ટાઈપનું મકાન હોય, તેમને પાક્કું મકાન બનાવી આપવાનો હેતુ છે. મકાન બાંધવા માટે 1,20,000 ત્રણ હપ્તામાં સહાય ચૂકવવામાં આવે છે. જીરો તે પૈકી પ્રથમ હપ્તો 40,000, ત્યારબાદ 60,000, ત્યારબાદ ત્રીજો હપ્તો 20,000 ચૂકવવામાં આવે છે. આ અંગેના નિયમો અને શરતોની વાત કરીએ તો લાભાર્થી દ્વારા અથવા લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા સરકારશ્રી દ્વારા અમલિત અન્ય કોઈપણ આવાસ યોજના હેઠળ લાભ લીધેલ ન હોવો જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક 6 લાખ અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક 6 લાખથી વધુ ન હોવી જોઈએ. મકાનની સહાય રકમ 1,20,000 રહેશે. જેમને 12,000ની સહાય મળવાપાત્ર હોય શૌચાલય માટે, તેમને અલગથી આ યોજનાના નિયમો પ્રમાણે મળવાપાત્ર થશે. પરંતુ જો લાભાર્થીને શૌચાલય માટે સહાય ન મળવાપાત્ર હોય તો તેમણે ફરજિયાત 1,20,000ની સહાયમાંથી જ શૌચાલય બનાવવાનું રહેશે. આ યોજના હેઠળ બનેલ મકાન ઉપર લાભાર્થીએ ફરજિયાત રાજ્ય સરકારની આંબેડકર આવાસ યોજના એ મુજબની તકતી લગાવવાની રહેશે. મકાન બાંધકામની ટોચ મર્યાદા શહેરી વિસ્તાર માટે 10 લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં 7 લાખની રહેશે. શહેરી વિસ્તારમાં અફોર્ડેબલ હાઉસિંગ સ્કીમ હેઠળ આપવામાં આવતી સહાયમાં ઉપરની ટોચ મર્યાદા લાગુ પડશે નહીં. મકાન સહાયના પ્રથમ હપ્તાની ચૂકવણી કરીએ 2 વર્ષમાં મકાન બાંધકામ કામ પૂર્ણ કરવાનું રહેશે. લાભાર્થીની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષની રહેશે. આ અરજી કોણ કરી શકે છે? તો આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક શરતો છે. તમે અનુસૂચિત જાતિના હોવા જોઈએ, તમારી પાસે પોતાનું ઘર ન હોવું જોઈએ કે તમારું કાચું ઘર રહેવા લાયક ન હોવું જોઈએ. તમારી વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં 1.20 લાખ તેમજ શહેરી વિસ્તારમાં 1.50 લાખથી વધુ ન હોવી જોઈએ. તમે અગાઉ કોઈ અન્ય સરકારી આવાસ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. રજૂ કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિ પેટા જાતિનો દાખલો, કુલ વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, જમીન માલિકીનું આધાર, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો, જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દર્શી દર્શાવતા નકશાની નકલ, ચૂંટણી ઓળખપત્ર, મકાન બાંધકામની ચિઠ્ઠી, સ્વઘોષણાપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન, જે તમને વેબસાઇટ ઉપરથી જ મળી આવશે. જે જગ્યાએ મકાન બાંધકામ કરવાનું હોય તે ખુલ્લા પ્લોટ, જર્જરિત મકાનનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. હવે આપણે આ અરજી કેવી રીતે કરવી? તો અરજી કરવી ખૂબ જ સરળ છે. તમારે ઓનલાઈન ગૂગલમાં આવીને ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઓપન કરવાનું રહેશે. ત્યાં સિટીઝન લોગિનમાં રજિસ્ટર કરવાનું રહેશે. ડૉક્ટર આંબેડકર આવાસ યોજના પસંદ કરો, ત્યારબાદ ફોર્મ ભરવાનું રહેશે, ડોક્યુમેન્ટ્સને અપલોડ કરવાના રહેશે, ત્યારબાદ તમારા ફોર્મને સબમિટ કરવાનું રહેશે. અરજી થઈ ગયા પછી તમને એક અરજી નંબર મળશે, જેનાથી તમે તમારું સ્ટેટસ ચેક કરી શકશો. આ આવાસ યોજનાની એક વાત ખાસ યાદ રાખજો, આ યોજના હેઠળ બનેલા ઘર પર રાજ્ય સરકારની આંબેડકર યોજના લખેલી તકતી લગાવવાની રહેશે અને જો તમને કોઈ સમસ્યા આવે તો તમારા જિલ્લાના સમાજ કલ્યાણ અધિકારીની ઓફિસમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. તો આ માહિતી જો તમને પસંદ આવી હોય તો મારા આ વિડીયોને જરૂરથી લાઇક કરજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તેમજ જરૂરી વ્યક્તિ સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી આવી અવનવી ગુજરાત ગવર્મેન્ટની યોજનાઓ તેમજ માહિતી તમારા સુધી પહોંચી રહે.